તો મિત્રો, વાત કરીએ આપણે સૌપ્રથમ મેથ્સ વિષયના કટ ઓફ સંદર્ભે. તો મિત્રો, પહેલો જે ભરતીનો રાઉન્ડ હતો, પ્યોર ગવર્મેન્ટની આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ, તો ઓગણસાઠ પોઈન્ટ અઠ્યોતેર ઓપન કેન્ડિડેટ માટે અને એસટી માટે બાવન પોઈન્ટ છન્નુંનું મેરિટ અટકવામાં આવેલું હતું. ત્યાર પછી ફિઝિક્સની વાત કરીએ તો ઓપન કેન્ડિડેટ માટે અઠ્ઠાવન પોઈન્ટ અડતાલીસ, એસસી કેન્ડિડેટ માટે ચોપન પોઈન્ટ એકવીસ, એસટી માટે ચોપન પોઈન્ટ જીરો ત્રણનું મેરિટ હતું. ગુજરાતીમાં ઓપન અને પીએચ બેની જ જગ્યા હતી, જેની માટે ઓગણસિત્તેર પોઈન્ટ જીરો ત્રણ અને અડસઠ પોઈન્ટ ચોવીસ મેરિટ છે રાખવામાં આવેલું હતું. મિત્રો, ફિલોસોફી વિષયની વાત કરીએ તો જનરલ માટે ચોસઠ પોઈન્ટ છત્રીસનું મેરિટ હતું, એસટી માટે છપ્પન પોઈન્ટ છ્યાસીનું મેરિટ હતું અને પીએચ માટે મિત્રો ઓગણસાઠ પોઈન્ટ સિત્તેરનું મેરિટ ગણવામાં આવેલું હતું. એકાઉન્ટ કોમર્સની વાત કરીએ તો ઓપન અડસઠ પોઈન્ટ તેર હતું મેરિટ, એસટી માટે ચોસઠ પોઈન્ટ બાણું હતું અને પીએચ માટે મિત્રો ત્રેસઠ પોઈન્ટ સડસઠનું મેરિટ રાખવામાં આવેલું હતું. હવે સંસ્કૃત વિશે વાત કરીએ તો એક્સલેન્ટ માટે અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યોતેર, સંસ્કૃત ઓપન માટે સડસઠ પોઈન્ટ સુડતાલીસનું મેરિટ હતું. મિત્રો, સંસ્કૃત એસસી માટે ચોસઠ પોઈન્ટ પચીસનું મેરિટ હતું, સંસ્કૃત એસટી માટે ચોસઠ પોઈન્ટ પંચ્યાસીનું મેરિટ હતું. તો મિત્રો, બાયોલોજી વિશે વિશે વાત કરીએ તો ઓપન માટે બાસઠ પોઈન્ટ છ, એસસી માટે સત્તાવન પોઈન્ટ ચાર અને એસટી માટે પચાસ પોઈન્ટ પંચ્યાસીનું મેરિટ છે એ હતું અને એસઈબીસી માટે એકસઠ પોઈન્ટ પંદરનું મેરિટ હોય. એટલે અરાઉન્ડ આપણે વિચાર કરીએ તો ઓપન કેન્ડિડેટનું જે મેરિટ હોય એને લગભગ એકાદ ટકા કે પંચોતેર પોઈન્ટ છે નીચું એસઈબીસીનું મેરિટ છે મિત્રો આપને જોવા મળે છે. એકાદ ટકો કે પંચોતેર પોઈન્ટ જેટલો ફેરફાર છે નિયમિત રીતે આપને જોવા મળશે. અને એસસી કેન્ડિડેટ છે એનું મેરિટ ઓપન જનરલથી ત્રણ કે ચાર પોઈન્ટ જેટલું નીચું હોય છે અને એસટી છે એ પણ એનાથી ત્રણ ચાર પોઈન્ટ છે નીચું જોવા મળે છે. કેમેસ્ટ્રી મિત્રો વાત કરીએ તો ઓપન ચોસઠ પોઈન્ટ અઠ્યાવીસનું હતું, એસઈબીસી કેન્ડિડેટ માટે એસસી કેન્ડિડેટ માટે બાસઠ પોઈન્ટ ત્રીસનું હતું અને એસટી કેન્ડિડેટ માટે છપ્પન પોઈન્ટ પંદરનું હતું. ઇકોનોમિક ઇકોનોમિક્સ માટે જોઈએ તો જનરલ કેટેગરી માટે એકસઠ પોઈન્ટ એકસઠ અને એસટી માટે ઓગણસાઠ પોઈન્ટ બાણુંનું હતું. એ જ રીતે જોગ્રાફીની વાત કરીએ તો ચોસઠ પોઈન્ટ છોતેરનું મેરિટ, એસટી માટે અઠ્ઠાવન પોઈન્ટ અડસઠનું મેરિટ, હિન્દી ઓપન માટે એકસઠ પોઈન્ટ અઠ્યાવીસ અને એસટી માટે મિત્રો છપ્પન પોઈન્ટ છન્નુંનું મેરિટ છે હતું. સાયકોલોજી વિશે વિશે વાત કરીએ તો જનરલ કેન્ડિડેટ માટે ત્રેસઠ પોઈન્ટ છેતાલીસ, એસસી માટે બાસઠ પોઈન્ટ ત્રીસ, એસટી માટે મિત્રો ઓગણસાઠ પોઈન્ટ સત્તાણું અને પીએચ માટે અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ મેરિટ હતું. સ્ટેટિસ્ટિક જનરલ કેટેગરીનો જ માત્ર પહેલો રાઉન્ડ હતો અને બાસઠ પોઈન્ટ સિત્તેર હતો.
ફિઝિકલ એજ્યુકેશન એટલે કે પીટી વિશેના વિષય વિશે વાત કરીએ તો છાસઠ પોઈન્ટ પંદર ઓપન માટે અને એસટી માટે સત્તાવન પોઈન્ટ અઠ્યોતેરનું મેરિટ હતું. એ જ રીતે સોશિયોલોજીની વાત કરીએ તો ઓપન માટે ચોસઠ પોઈન્ટ તેર, સોશિયોલોજી એસસી માટે ત્રેસઠ પોઈન્ટ ત્યાસી, એસટી માટે ત્રેસઠ પોઈન્ટ તેર અને એસઈબીસીની વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ ત્રાણુંનું મેરિટ મિત્રો રાખવામાં આવેલું છે. સોશિયોલોજી પીએચ માટે સાઠ પોઈન્ટ ઓગણસાઠનું મેરિટ રાખવામાં આવેલું છે. ઇંગ્લિશ વિષય વિશે વાત કરીએ તો જનરલ કેન્ડિડેટ માટે છાસઠ પોઈન્ટ પચાસનું હતું અને ઇંગ્લિશ ઓપન ચોસઠ પોઈન્ટ બોતેરે પણ રાખવામાં આવેલું છે. એસટી માટે ઓગણસાઠ પોઈન્ટ વીસ અને પીએચ માટે મિત્રો છપ્પન પોઈન્ટ દસનું મેરિટ રાખવામાં આવેલું હતું. હવે બે હજાર સત્તરની ગણતરીએ મિત્રો આ મેરિટ છે આ બહાર પડેલું છે, તો એરાઉન્ડ આનાથી લગભગ એક દોઢ ટકાવારીનું મેરિટ છે દરેક વિષયની અંદર હાઈ થઈ તેવી સંભાવનાઓ છે રહેલી છે. અને જ્યારે આપણે પ્યોર ગવર્મેન્ટની વાત કરતા હોઈએ ત્યારે ત્યારે એનું જે મેરિટ હોય એની કરતાં જે ગ્રાન્ટેડ હોય એનું મેરિટ એરાઉન્ડ થોડું ઘણું નીચે એકાદ ટકાની આજુબાજુ જતું જોવા મળે છે આપને. તો માત્ર આ ફર્સ્ટ રાઉન્ડની વાત હતી મિત્રો. જો તમારે આટલા માર્ક આવતા હોય કે એની આજુબાજુમાં હોય તો આપ ચોક્કસ હાયર સેકન્ડરી ગવર્મેન્ટની અંદર જોબ છે એ મેળવી શકો છો. વિડીયો ગમ્યો હોય, આપની કોઈ કમેન્ટ હોય તો એ પણ અમને જણાવજો અને લાઇક બટન પ્રેસ કરવાનું તો ચોક્કસ ભૂલવાનું નથી. Thank you.